Massey tractor જોઈ રહ્યા છો, વ્યાજબી ભાવે વેચવાનું છે. વન ઓનર ટ્રેક્ટર છે અને સાઈડ ગેરવાળું, પાવર સ્ટેરિંગવાળું ટ્રેક્ટર કોઈ મિત્રને લેવું હોય વ્યાજબી ભાવે તો આ ટ્રેક્ટર તમે લઈ શકશો. વિડીયોની અંદર બધી ડિટેલ મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીઆઈ ફર્ગ્યુસન અને બે હજાર બાવીસના મોડલનું ન્યૂ મોડલ, એક હાથે ચલાવેલું, સાચવેલું, વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળશે અને સાઈડ ગેર પણ જોવા મળશે. ગેર હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટર અંદર. આખું કંપની કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. તમે આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. વન ઓનર છે, સાઇડ ગેર, પાવર સ્ટેરિંગ, બે હજાર બાવીસનું મોડલ, કિંમત પાંચ લાખ પાંસઠ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને દોલી ડોડિયાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નંબર છે નવ્વાણું સાત નવ્વાણું વાળા, તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.